હેલો મિત્રો, આજે તમારા માટે બેસ્ટ ડીલ લઈને આવી ગયો છે. પચાસ સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર ઇકો મળી જશે અને સારી એવી કન્ડિશનમાં બે હજાર ચૌદથી લઈને બે હજાર ત્રેવીસ મોડલના લેટેસ્ટ મોડલની અંદર પણ તમને ગાડી જોવા મળી રહેવાની છે. દરેક ગાડી કંપની સીએનજીમાં તમને મળી જશે અને પેટ્રોલ સીએનજીની પણ તમને એન્ટ્રી મળી રહેવાની છે મિત્રો. દરેક ગાડીની અંદર ટાયરથી લઈને વાયર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને આ ગાડીઓની વધુ ડિટેલ પણ તમે લઈ શકો છો. અમારું લોકેશન છે પંચમહાલ godhra ની અંદર. ડિસ્પ્લે પર નંબર પણ છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે મેળવી શકો છો. કોઈ મારા મિત્રોને ગાડી લેવી, ગાડીનું વેચાણ કરવું કે ગાડીનું સ્ક્રેપ આપવી હોય તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવે છે. અમારી જોડે તમને બધી ગાડી ફૂલ સ્ટોકમાં જોવા મળી જશે. સેવન સીટરથી લઈને ફાઇવ સીટરમાં પણ તમને ગાડીઓ જોવા મળશે, પણ સારી એવી કન્ડિશનની અંદર. આ બધી ગાડીની અંદર મિત્રો તમને લોન કરી આપવામાં આવે છે. ગાડીઓ તમને જોવા મળી જશે. અમારી જો અર્ટિગા છે, Bolero seater, WagonR, Swift Dzire, Bolero pickup, ઇકોમાં તો તમને ફૂલ સ્ટોક જોવા મળી જ રહેવાનો છે મિત્રો. દરેક ગાડી તમને જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, ઓરિજિનલ કન્ડિશનની અંદર જોવા મળશે. નોન એક્સિડન્ટની ગેરંટી રહેવાની છે મિત્રો. ટાયરથી લઈને વાયર તમને બધું શોરૂમ રેકોર્ડની અંદર મળી રહેવાનું છે મિત્રો. તો ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો.